Welcome back. આગળ વાત કરીશું ડાંગમાં સૂર્યમંડળ આધારિત ખેતીનો નવો પ્રયોગ. ઓછી જમીનમાં વધુ ઉપજથી આદિવાસી ખેડૂતોને નવી દિશા મળશે. દક્ષિણ ગુજરાતના આદિવાસી બહુલ Dang જિલ્લામાં ઓછી જમીનમાં વધુ ઉપજ મેળવવા માટે સૂર્યમંડળ આધારિત ખેતીનો નવતર પ્રોજેક્ટ શરૂ થયો છે. જોઈએ આ ખાસ અહેવાલ.
Dang જિલ્લો એ વનસ્પતિ સૃષ્ટિ તેમજ પ્રાણી સૃષ્ટિનો સંગમ ધરાવતો એક પ્રદેશ છે, જેથી ગુજરાતનું સ્વિટ્ઝરલેન્ડ કહેવામાં આવે છે. Dang જિલ્લો એ પ્રવાસન ક્ષેત્રે નભતો પ્રદેશ છે. Dang જિલ્લામાં વન સંપત્તિ તેમજ હરિયાળીથી છલોછલ ભરેલો વિસ્તાર છે. અહીંના આદિવાસીઓ માટે ખેતી મહત્વનો આવકનો સ્ત્રોત છે. મોટાભાગે ડાંગના ખેડૂતો અહીં ખેતી ઉપર જ નભે છે. ત્યારે Dang જિલ્લાના ખેડૂતો માટે ઓછી જમીનમાં વધુ ઉપજ મેળવી શકવાની એક પદ્ધતિ, જેને સૂર્યમંડળ આધારિત ખેતી પણ કહેવામાં આવે છે, જે Dang જિલ્લાના લોકો માટે એક આશીર્વાદ રૂપ સમાન ભવિષ્યમાં બની શકે છે. ત્યારે ડાંગમાં પેરેડાઇઝ Dang સંસ્થાના અને Dang જિલ્લા ઉપર સંશોધન અને અભ્યાસ માટે જાણીતા અમિતભાઈ રાણાએ ચીખલીમાં આવેલ સૂર્યમંડળ આધારિત ખેતીના પ્રોજેક્ટની મુલાકાત કરી. પ્રથમ તો સૂર્યમંડળ આધારિત ખેતી એટલે કે સૂર્યમંડળ આકારની ખેતી, જેની અંદર સૂર્યમંડળ મુજબ વલયો પાડવામાં આવે છે.
હા, મારું નામ કિશોરભાઈ જાનુભાઈ પટેલ, મૂળ ગામ ભદરપાડા, પણ અહીંયા સાપુતારા નજીક ચીખલી Dang જે છે તે જગ્યા પર મારું સહ્યાદ્રી Dang પ્રાકૃતિક ઉત્પાદન અને વેચાણ કેન્દ્ર ચલાવું છું અને એની અંદર મારે આવા જુદા જુદા પ્રયોગો કરું છું. એની અંદર મને આ એક સૂર્ય મંડળ આધારિત પ્રાકૃતિક ખેતી મેં શરૂઆત કરી છે. એનો જે વિચાર જે છે મને એ આગા ખાનના એક ભાઈ હતા, એમના એ લોકોએ આગા ખાનના ઘણા બધા આવા પ્રાકૃતિક આવા મોડેલો તૈયાર કર્યા છે. તે પૈકી મેં પણ અહીંયા આ એક તૈયાર કરેલું છે, જેમાં ત્રણ લેયરમાં ખેતી છે. એક પહેલું જે છે એની અંદર કંદમૂળ પાક લઈ શકાય, બીજો જે છે એની અંદર જે લીલા પાંદડાવાળી શાકભાજી લઈ શકાય અને ત્રીજું લેયર છે એની અંદર જે આપણા મરચાં છે, ટામેટાં છે, રીંગણ છે, કોબી છે એવું લઈ શકાય. અને છેલ્લું જે લેયર છે એમાં આપણે વેલાવાળા પાકો લઈ શકાય છે. અને આની અંદર છે તે પાણી એક જ જગ્યાથી પાણી છોડવાથી બધી જગ્યાએ પહોંચી છે, એટલે વાપસા પદ્ધતિથી થઈ શકે, એટલે એને પાણીની પણ આપણે ઘણી બધી બચત કરી શકાય, કારણ કે વનસ્પતિને એટલી પાણીની જરૂર નથી, એને ફક્ત અને ફક્ત ભેજની જરૂરિયાત રહી છે, જેથી કરીને એનું સ્થિતિકરણ રહી શકે. બીજી વખત આપણે એને ક્રોપ બદલીએ છીએ તો એમાં એ પાક બદલવાથી કાર્બન પણ એમાં જળવાઈ રહે છે અને ઓછામાં ઓછા ખર્ચથી, ઓછી મહેનતથી અને એક કુટુંબને અથવા તો બીજી જગ્યાએ વેચીએ તો એમાંથી આપણે ઘણો બધો પાક લઈ શકીએ. મને લગભગ આધાર છે તો અંદાજ છે ત્યાં સુધી વીસ હજાર જેટલો આવક આખા વર્ષમાંથી મેળવી શકાય એમ છે.
ખેડૂતો પોતાની ઓછી જમીન હોય એની અંદર પણ આ ખેતી ખૂબ જ સારી રીતે કરી ખૂબ જ સારી ઉપજ મેળવી શકે છે, જેની અંદર દરેક વલયોમાં અલગ અલગ પ્રકારની શાકભાજીઓ ઉગાડવામાં આવે છે. મુખ્ય કેન્દ્ર પર એક કેળાનું ઝાડ રોપવામાં આવે છે. પ્રથમ વલયમાં દરેક પ્રકારની ભાજીઓ જેમ કે મેથી ભાજી, પાલક ભાજી, ધાણા તેમજ અન્ય દરેક પ્રકારની ભાજીઓ કરવામાં આવે છે. બીજા વલયમાં દરેક પ્રકારની શાકભાજીઓના ભાગો હોય છે, જેમાં ભીંડા, કોબીજ, ફ્લાવર અને અન્ય તમામ પ્રકારની શાકભાજીઓ થાય છે. ત્રીજા વલયમાં દરેક પ્રકારની વેલાવાળી શાકભાજી ઉગાડવામાં આવે છે, જેમ કે દૂધી, તુરિયા, પાપડી વગેરે. જ્યારે ખેતરની અંદર બહારની જગ્યાએ જે જગ્યા ખાલી હોય ત્યાં ગલગોટાનો ઉછેર કરવામાં આવે છે, જેથી ખેતરની બધી જગ્યા યોગ્ય રીતે ઉપયોગમાં લઈ શકાય છે. સૂર્યમંડળ આધારિત ખેતીના ઘણા ફાયદાઓ છે. ખેડૂતો ઓછી જમીનમાં વધુ ઉપજ મેળવી શકે છે. જ્યાં પાણીનું સ્તર નીચું છે એવા વિસ્તારોમાં પણ આ ખેતી કરી શકાય છે, કારણ કે આ પ્રકારની ખેતીમાં ત્રીસ દિવસમાં માત્ર બે વાર જ પાણી આપવાનું હોય છે.
જે મારી જે જે પણ પ્રોડક્ટ તૈયાર થાય છે એ પ્રોડક્ટ આ વેચાણના જે કેન્દ્ર બનાવે છે એના ડિસ્પ્લે પર તો મૂકું જ છું, પણ એની સાથે સાથે જે સોશિયલ મીડિયાના માધ્યમથી પણ લોકો મારી પાસેથી મંગાવી રહ્યા છે. એટલે અમે અહીંથી કુરિયરથી અમે અમદાવાદ છે, સુરત છે, બરોડા છે, રાજકોટ છે, એવા શહેરોમાં અને અત્યારે નાસિક ભલે તરફના પણ લોકો અમારી તરફ આવી રહ્યા છે. અને એમાં જે ખાસ કરીને પ્રોડક્ટ જે છે તે અહીંયા ડાંગર અને શાકભાજીની હવે સૌથી વધારે ડિમાન્ડ છે, કારણ કે લોકોને એમ ખ્યાલ આવ્યો છે કે શાકભાજીમાં સૌથી વધારે દવાનો અને ખાતરનો ઉપયોગ થઈ રહ્યો છે, એટલે લોકો જે છે તે શાકભાજી અને એની ડિમાન્ડ મારી પાસેથી વધારે છે. એટલે રીંગણ છે, કારેલા છે, કોથમીર છે અને ભાજીપાલો છે અને દૂધી કે વેલાવાળા જે પાકો છે તે અહીંથી અમે મોકલી રહ્યા છે.
ખેડૂત સમયાંતરે અલગ અલગ પાકો લઈ પોતાની આજીવિકાની પૂર્તિ કરી શકે છે. ખેતરમાં થનાર દરેક પાકોને યોગ્ય પ્રમાણમાં પૂરતો સૂર્યપ્રકાશ મળી રહે છે. અમિતભાઈ રાણાએ જણાવ્યું કે સૂર્યમંડળ આધારિત પ્રાકૃતિક ખેતી માટે તેમજ વિસ્તૃત જાણકારી માટે તેમણે આ પ્રકારનો પ્રોજેક્ટ ચીખલી Dang ખાતે કિશોરભાઈ જાનુભાઈ પટેલ પાસેથી આ ખેતી વિશેની માહિતી પણ મેળવી હતી, જેથી Dang જિલ્લાના કે અન્ય જિલ્લાના ખેડૂતો આ ફાર્મની મુલાકાત લઈ પોતાના ખેત ઉત્પાદન વધારી શકે. Manoj Pawar, Pradesh twenty four Gujarati, Dang.